નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. મિત્રો, તો ચુરુક ચુરુક ચાલુ કરી દેવાનું હે. જો આમ તમે જો હાંપે હાંપી લાઈન પથરાય એવો મીંડી છે અને ફુવારા ચાલુ કરવા હે. ખાલી અહીંયા બે ત્રણ વીઘામાં જ મારે હાંકવા પડે, બાકી બધે હજી ગારો પીડ્યો અને બીજી વાડી છે ત્યાં આટી આટી નાખવા જોઈએ, કેમ કે ત્યાં કરાર પડવું છે અને થોડુંક કોરું થઈ ગયું છે. આમ જરૂર નથી પણ આ કઠોર બહુ થઈ ગયું ને એટલે ઉપાડવામાં થોડોક ભેજ થઈ જાય તો ડેડવા તૂટે હશે ને. જ્યારે જોઈ લઈ ફાલ બાલ કેવો છે, એટલે દઈ દીધા હોય એવું લાગે. ક્યાં અહીંયા થળિયા નથી જડતા. જવો જઈ આવું હે. બે વાર ધોઈતા લીધું તમે તોય પાછું દેખાડું. ખરેખર મુરેક કહેવા, પણ આ તો આજ ઓરા ખાવાતા ને એટલે ઉપાડ્યા. જો આમાં થોડુંક છે નુકસાની, આમાં રેસ લાગી ગયો ને એટલે આવી આવી જાય પડામાં. તો આ વખતે ઓછો થોડુંક થયું છે, કરતા વધારે જો પાણી લાગી જાય તો વધારે આવું થાય. ગલત બેન બા. અને બાકી વેટી ફુવારા ફિટ કરી લઈ, હાલ તો કરી ફુવારાને અને પછી બનાવશું. અને આપણે આજ થોડોક આખી વાડીમાં ચક્કર લાગી જાય એવું છે, વાંધો નથી. હમણાં વાર તો ગારો હતો, ઘરાતું નહોતું. અને મળી પછી થોડીક વાર પછી આપણે મિત્રો ફાઇનલી ફુવારા ફિટ કરી આ વાડીમાં અને આવી ગયા છે. ને હવે જો આ હે, આને ઓળખો તમે, આ હે ટેસ્ટર. હવે છેડા હિરખા કરી અને આગળ બાપામાંથી હાથ કરે એટલે આપણે હાલતા કરવા છે. બાપા કરી દઉં તો આપણે આવી ગયા છે. અને તારી વૈડીમાં જો આવું લાકડું રખાય સેટુથી કરે હાલતી કે બે એક નંબર હે. થઈ ગઈ હે મોટર હાલતી અને હવે આગળ બગડા હેઠી બોલવા માંડશે. ના, ઘઉંમાં નહીં ઉડે. કેમ પછી આના વગર હાલે? ના હાલે. આ અસલ વસ્તુ છે અમારા ખેડૂતને પ્રિય એટલે કે બાજરી. આ કોઈ બિયારણાનું નથી, પણ અહીંયા હે ને આપણે ઉઈગો હે, ચકલાઓને નાખતા હોય ને એમાંથી પાણી એવું તે ઉગી ગયું. અને જગતના તાતનું પેટ ભરવા માટે નહીં પણ દુનિયાનું આખાનું પેટ ભરવા માટે આ વસ્તુ પ્રખ્યાત છે. આ છે બાજરાનું ડુંડું. ખેડૂત લોકોને તો ખબર હોય, પણ જેને ખબર ના હોય કે બાજરી કેવી છે એ જોઈ લેજો. આ પ્રકારનો બાજરીનો છોડ થાય છે. આજ વિડીયોમાં કઈ માલ્યો ભાઈ નથી. એ મેં મારું નામ લઈ લીધું. બે જગ્યાએ નીકળો.
હાલો તો મિત્રો, લાઇટ વહી ગઈ, પહેલાં સ્ટાર્ટ કરી લીધું અને પછી લાઇટ વહી ગઈ એટલે હવે અમારે વિડીયો અત્યારે બનાવી નાખવો પડે એમ છે. લગભગ તમે ફુવારા હાકલ તો જોયા જ હશે. તો અને આ ફુવારા હાંકવાથી થાય હું એ તો બધાને ખબર છે કે પાણી જડે પણ જમીન એટલી પોચી અને ભરભરી રહીએ અને આપણે આને જરૂરિયાત મુજબ જ પાણી આપી શકીએ. એનું કારણ છે કે આપણે ઉધડ પાણી ઉખલું આપી તો વધારે પડતું પણ થઈ જતું હોય છે અને ખાલી ખોટે ખોટું પાણી બગાડ નાખવાનું કોઈ મહત્વ નથી. ઘણા બધા મને કહે કે બકવાસ કરે, પાણી એટલું બધું છે તો એ કાં બગાડે. પણ મિત્રો, વાણીને પાણી સ્વયંથી વાપરી તો કાયમ આવે એવું મારું માનવું છે. અને બીજી એક ખાસ વાત કરવાની છે કે અમારી મગફળીની અંદર તો એક જ પાણીની આછે આછી છટકોરની જરૂર છે, કેમ કે હથેરી જેવા છે ને ટેફા થઈ ગયા, છાણા થઈ પડે ને એવા. હા, વધારે વરસાદ પડ્યો અને પાણીનો રેટ લાગી ગયો એટલે કઠોર થઈ ગયું છે, એટલે ઉપાડવી છે હવે પંદરક દીમાં, એટલા માટે હે ને પોચું કરી છે. બાકી કોઈને મગફળી બીટી બત્રીસ છે, એકસો અઠ્ઠાવીસ છે, જેવીસ છે, બાવીસ છે, આવી કોઈ લાંબી મુદતની મગફળી હજી ઊભી હોય, મહિનો હવા મહિનો ઊભે એમ હોય તો એની અંદર મુંડાનો કદાચ ઉપદ્રવ જણાતો હોય તો મિત્રો આગળના ઘણા બધા વિડીયો મૂકીને પછી એક મૂકેલો છે કે તમે એમાં આવી બધી ટ્રીટમેન્ટ કરો તો એનું સારું રિઝલ્ટ એવું છે. અને હું બતાવું તમને દવા. આ મિત્રો કોઈ આપણે કંપનીવાળાની જાહેરાત કે નથી કે કોઈ કંપનીવાળાએ મને કીધું નથી, આપણે પ્રયોગ કરેલો હોય ને એનું કોકને સિંધાય. તો આ ફુવારામાં તમારે ફુવારાથી પાણી પાવું હોય અને માનો કે મુંડાની દવા પાવી તો કઈ રીતે પાવી અને કઈ પાવી, તો ખરેખર ધનરાજ કોપગાર્ડનું પડઘમ અને આપણે ક્લોરોફાયરીફોસ પચીસ ટકા આવે છે, પણ એ પાંચ ટકા લ્યો તો વધારે સારું, કેમ કે એ જમીનમાં પાવાથી નુકસાન નથી થતી, નકર અળસિયા બળસિયા બધું ઢીસું. તો ધનરાજ કોપગાર્ડનું પડઘમ છે અને ક્લોરફાયરીફોસ, આ બેનું પ્રમાણ કેટલું રાખવું એક વીઘાનું એ પણ તમને જણાવી દઉં. તો મિત્રો મુંડા માટેની સ્પેશિયલ જ આ છે, એટલે કે મુંડાને આમ ફાડીને કાઢી નાખે બારો પાવ, એટલે તમે સવારે પાવ ને હાંજી જ ભડાકો, મુંડા તમારે બારા હોય. અને તો ફાઇનલી જે પડઘમ છે એ એક વીઘાની અંદર બસોથી બસો ગ્રામથી બસો ને પચાસ ગ્રામ, અને જે આપણે ક્લોરોફાયરીફોસ છે એ પચીસ ટકા હોય તો વીઘે બસો એમએલ અને પાંચ ટકા હોય તો વીઘે ત્રણસોથી સાડા ત્રણસો એમએલ. અને કઈ રીતે પાવાની ફુવારામાં, કે માનો કે ફુવારાના જે આ કટકો દેખાય ને એની અંદર હોલ કરી અને આપણે જે દવા છાંટવાનો પંપ હોય એની નોઝલ ચડાવવાનું જે મોઢું હોય એ એમાં વહી જાય એવી નળી રાખી અને એની અંદર ફિટિંગ કરી દેવાની. માનો કે એક અહીંથી વાં સુધીનો પટ્ટો છે એ તમારે એક વીઘો થાય છે તો વીઘાના અઢીસો ગ્રામ લેખે પંપની અંદર નાખી અને પાણી જવા દેવાનું, અને જેટલા પંપ થાય એટલે એક પંપની અંદર પચાસ મિલી નાખો તો પાંચ પંપ આપણે ફુવારામાં ચડાવી દેવાના. અથવા તો જે રેતી હોય આપણે જેને આ પ્લાસ્ટર કરવા વાપરી રેતીની અંદર ભેરવી અને એ હારે માંડવી હોય તો એને માથે તમે વેરી અને પછી તમે ઊનું પાણી પાવ તોય પણ હાલે, અથવા તો ફુવારેથી પાવ તોય હાલે. પણ મારું માનવું છે એવું છે કે ફુવારાની અંદર તમે દવા ચડાવી દો તો વધારે પડતું સારું, કેમ કે રેતી છે, રેતીની અંદર ભેળવી અને આપણે હાથથી છાંટતા હોય તો જે પડઘમ છે એની અંદર થાયો થાયો મેથોક્ઝામ અને લેમડા સાયલોથ્રીન આવે. લેમડા એવું છે કે તમારા શરીરની ચામડીને સ્પર્શ કરે ને એટલે ઝીણી ઝીણી એવી ખંજવાળ ઉપડી જાય છે અને બળતરા થાય છે. એટલા માટે બને ત્યાં સુધી તમે ફુવારા ભેગી ચડાવી દો તો વધારે હિતાવહ રહે. અને આ વિડીયો સાચવીને રાખજો. મુંડાની દવા જ્યારે બિયારણમાં જેની ભેરવી ના હોય અને એને મુંડા આવી ગયા હોય તો એના માટે બેસ્ટ કારગર સાબિત થાય. અને આ વિડીયો તમને આવતે વર્ષે નહીં પણ તમે જ્યાં લગણ વાવેતર કર્યું ને મુંડા આવીએ ને ત્યાં લગણ ઉપયોગમાં આવીએ. તો તમે જોઈ લીધું ને, મારી પાછળ ફુવારા ઊભા છે પણ હાલતા નથી. આ લાઇટનો પ્રોબ્લેમ છે અને ખરેખર હવે લાઇટનું તો શું કરવું એ મને સમજાતું નથી. અને આ વિડીયોમાં તો શું છે કે બહુ કંઈ લાઇટવાળાને કહેવાય નહીં, નકર એ ક્યાંક જોતા હોય તો બાતે પાછા મુર ના જાય, જમ્પરિયું આપણું જ કાપી નાખે. તો આપણું જમ્પરિયું કાપવા નથી દેવું. નામી કહેવાય તે એટલું વાવડો ને પવન ને બધું મેન આવી ગયું તોય આપણે લાઇટ દીધી. અને બીજી એક ખાસ જણાવવાનું છે કે ભાઈ નિલેશ પરમાર જે મોછા ગામના છે અને મેયર જ્ઞાતિમાંથી આવે છે, અને એ ભાઈ પોરબંદર એનું ગામ છે મોછા, પોરબંદરની બાજુમાં, ત્યાંથી લીરબાઈ માની મૂર્તિ લઈ અને મિત્રો છેટ ઇંગ્લેન્ડ લંડન બાય રોડ, એટલે રોડથી પોતાનું ફોર વ્હીલ લઈને જાય છે. ચાર વર્ષની મહા મહેનત બાદ એને આ સફળતા મળી છે. તો હાલ એ કાઝિકિસ્તાન કાલે હતા, આવા વાવડ હતા, કેમ કે વોટ્સએપ કોલથી અમારે એને વાત થઈ હતી. અને એ ભાઈ તો ચેનલ બનાવવાની જ ના પાડતા હતા, પણ ખરેખર આ બધા યુટ્યુબ ક્રિએટર ગ્રુપ અને એના બધા પરિવારના સભ્યોએ કીધું કે ભાઈ ચેનલ બનાવ અને તું વિડીયો મૂકતો જા, માતાજીનો પ્રચાર થાય, તો સપોર્ટ કરજો. નિલેશ પરમાર મોછા કરી અને આ ચેનલનું નામ છે. અને એમાં જાઓ, તમને એક કોઈ એક દેશમાંથી ગાડી લઈને જાય છે ને એના બધાના વિડીયો બનાવતા જાય છે. અને તમને વિડીયો ગમે કે ના ગમે, આ વિડીયોમાં તમે જય લીરબાઈમાં લખજો, એટલે આપણે જે નિલેશભાઈ પરમાર છે ને એ તમને બધાને રિપ્લાય આપી દે, હું નહીં આપું તો. અને છે બાય રોડ, રોડે રોડ ગાડી લઈ અને ઇન્ડિયાથી નહીં, પાછા આપણા પોરબંદરથી છે મોછા ગામથી લંડન લઈને જાય છે મૂર્તિ. મિત્રો વિચાર તો કરો, ગાડી લઈને જવાનો મોકો મળ્યો એને. ખરેખર ધન્યવાદ છે આ સૌરાષ્ટ્રની ધરતીને કે ત્યાં આવા રતન પાકે છે. તો આવજો આ વિડીયોમાં બસ એટલું. કાલે ફરી મળીશું નવા નકોર વિડીયો સાથે, તમે જોતા રહેજો. કાલે તબેલાનો જ વિડીયો જીકવો મેળવીએ તો. આવજો, બાય બાય.